સોઈલ લેબ સોઈલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે મગમાં ગંધકની ઉણપના ચિન્હો કેવા જોવા મળે તેના વિશે જાણીશું. ગંધકની ઉણપને લીધે મગમાં ત્રિપકણોની લંબાઈ ઓછી રહે છે અને છોડની વૃદ્ધિ અને વિકાસ રૂંધાય છે. ટોચની કલિકાની વૃદ્ધિ પણ અટકી જાય છે, તેથી એક કરતાં વધુ શાખાઓ નીકળે છે અને તેને કારણે છોડના આકાર જાડુ જેવો લાગે છે. પાનમાં હરિરક્તકણ વિહીનતાના ધબ્બા સ્વરૂપે જોવા મળે છે. તેમની પાનની લંબાઈ પહોળાઈમાં ઘટાડો જોવા મળે છે. ગંધકની ઉણપથી રાઇઝોબિયમ જીવાણુઓની ગાંઠોનો વિકાસ અટકે છે, સંખ્યા ઘટે છે, તેથી છોડની વૃદ્ધિ ઓછી રહે છે. ફૂલ અથવા શીંગોની સંખ્યા ઓછી થવાથી ઉત્પાદનમાં ઘટાડો જોવા મળે છે. સામાન્ય રીતે ગંધકની ઉણપના ચિન્હો આ પ્રમાણે અન્ય કઠોળ પાકો જેવા કે અડદ છે, ચોળા છે, વટાણા વગેરેમાં પણ આવા ચિન્હો જોવા મળે છે.